આકાશવાણી સમાચાર શિવાંગી ભટ્ટ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નીતિશકુમાર સાતમી વખત બિહારના મુખ્યમંત્રી બનશે. આવતીકાલે બિહારના રાજ્યપાલ ફાગુ ચૌહાણ નીતિશકુમાર સાથે તેમના મંત્રીમંડળના સભ્યોને હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવશે. ભારતે શુક્રવારે નિયંત્રણ રેખા ઉપર કોઈપણ કારણ વગર સંઘર્ષ વિરામના ઉલ્લંઘન બદલ પાકિસ્તાન સામે સખત વિરોધ દર્શાવ્યો. મહારાષ્ટ્રની લોના ઝીલ અને આગ્રાના સુર સરોવરને રામસર સ્થળ તરીકે સમાવવામાં આવ્યા. દેશમાં કોવિડથી સાજા થવાનો દર વધીને 93.7% થયો છે. છેલ્લા 24 કલાકમાં 42,000થી વધુ દર્દીઓ કોરોના સંક્રમણથી સાજા થયા છે. અને લોકપ્રિય અભિનેતા અને દાદા સાહેબ ફાળકે એવોર્ડથી સન્માનિત સૌમિત્ર ચેટર્જીનું આજે નિધન થયું છે. સમાચાર વિગતવાર. નીતિશકુમાર સાતમી વખત બિહારના મુખ્યમંત્રી બનશે. આવતીકાલે બિહારના રાજ્યપાલ ફાગુ ચૌહાણ નીતિશકુમાર સાથે તેમના મંત્રીમંડળના સભ્યોને હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવશે. નીતિશકુમારની સર્વસંમતિથી એનડીએના નેતા તરીકે વરણી કરવામાં આવી છે. પટણામાં એનડીએની સંયુક્ત બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આની પહેલા નીતિશકુમારને જનતાદળ યુનાઇટેડના ધારાસભ્યોએ પોતાના નેતા તરીકે વરણી કરી હતી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ નિરીક્ષક તરીકે એનડીએની બેઠકમાં હાજર હતા. કેન્દ્રીય મંત્રી નિત્યાનંદ રાય સહિત બિહારના પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, ચૂંટણી પ્રભારી દેવેન્દ્ર ફડણવીસ અને બિહાર ભાજપના અધ્યક્ષ સંજય જયસ્વાલ પણ બેઠકમાં ઉપસ્થિત હતા. હિન્દુસ્તાની અવામ મોરચાના અધ્યક્ષ જીતનરામ માંઝી અને વિકાસશીલ ઇન્સાન પાર્ટીના પ્રમુખ મુકેશ સાહની પણ બેઠકમાં ઉપસ્થિત હતા. તારકિશોર પ્રસાદને સર્વસંમતિથી વિધાનસભામાં ભાજપના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા છે, જ્યારે રેણુ દેવી ઉપનેતા તરીકે ચૂંટાયા છે. દરમિયાન એનડીએના નેતા તરીકે ચૂંટાયા પછી નીતિશકુમારે કહ્યું કે તેમની મુખ્યમંત્રી બનવાની કોઈ ઇચ્છા નહોતી, પરંતુ ભાજપના અનુરોધ પર તેઓ રાજ્યમાં એનડીએ સરકારનું નેતૃત્વ કરવા માટે તૈયાર થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં બિહાર વિધાનસભાની યોજાયેલી ચૂંટણીમાં એનડીએએ 125 બેઠકો જીતીને સંપૂર્ણ બહુમતી મેળવી હતી. એક અપક્ષ ધારાસભ્ય સુમિત સિંહે પણ એનડીએને ટેકો જાહેર કર્યો છે. ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ જનજાતીય સ્વતંત્રતા સંગ્રામ સેનાની બિરસા મુંડાના જન્મદિવસ ઉપર તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. શ્રી નાયડુએ એક ટ્વીટમાં કહ્યું કે ધરતી આબાના નામથી પ્રસિદ્ધ બિરસા મુંડાએ અંગ્રેજોના દમન વિરુદ્ધ આદિવાસીઓને એકજૂથ કર્યા હતા. તેમણે કહ્યું કે બિરસા મુંડાને જનજાતિઓના અધિકારોના સંરક્ષણ માટે કરેલા પ્રયાસો માટે હંમેશા યાદ રાખવામાં આવશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિરસા મુંડાની જન્મજયંતિ ઉપર આજે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. એક ટ્વીટ સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે બિરસા મુંડા સાચા અર્થમાં ગરીબોના મસીહા હતા અને તેમણે સમાજના વંચિત અને પીડિત લોકોની ભલાઈ માટે કામ કર્યું હતું. શ્રી મોદીએ કહ્યું કે સ્વતંત્રતા આંદોલનમાં તેમનું યોગદાન તથા સામાજિક સદભાવ માટે તેમના પ્રયાસો લોકોને હંમેશા પ્રેરિત કરતા રહેશે. પ્રધાનમંત્રીએ ઝારખંડના રહેવાસીઓને રાજ્યના સ્થાપના દિવસ ઉપર અભિનંદન પણ પાઠવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જૈન આચાર્ય શ્રી વિજય વલ્લભ સુરીશ્વરજી મહારાજની 151મી જન્મજયંતિના અવસરે આવતીકાલે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી શાંતિની પ્રતિમાનું અનાવરણ કરશે. તેમના સન્માનમાં બનાવાયેલી 151 ઇંચ લાંબી શાંતિની પ્રતિમા અષ્ટધાતુની બનેલી છે, જેમાં મોટાભાગનો હિસ્સો તાંબાનો છે. તેને રાજસ્થાનના પાલી જિલ્લામાં જેતપુર સ્થિત વિજય વલ્લભ સાધના કેન્દ્રમાં સ્થાપિત કરવામાં આવી રહી છે. ભારતે શુક્રવારે નિયંત્રણ રેખા ઉપર કોઈપણ કારણ વગર સંઘર્ષ વિરામના ઉલ્લંઘન બદલ પાકિસ્તાન સામે સખત વિરોધ દર્શાવ્યો છે. વિદેશ મંત્રાલયે પાકિસ્તાનના નાયબ ઉચ્ચાયુક્તને બોલાવી આ મહિનાની 13મી તારીખે જમ્મુ કાશ્મીરના ઘણા સેક્ટરોમાં કરવામાં આવેલા ગોળીબારનો સખત વિરોધ કર્યો હતો. આ ગોળીબારમાં 4 નાગરિકોના મોત નીપજ્યા હતા, જ્યારે 13 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. વિદેશ મંત્રાલયે કહ્યું કે પાકિસ્તાની દળો દ્વારા નિર્દોષ નાગરિકોને નિશાન બનાવવું ખૂબ જ નિંદનીય છે. સમગ્ર દેશમાં તહેવારનો માહોલ છે તેવા જ સમયે પાકિસ્તાને આ ગોળીબાર કર્યો હતો. પાકિસ્તાને રહેણાંક વિસ્તારોમાં તોપ અને મોર્ટાર સહિત અન્ય હથિયારો દ્વારા ગોળા ફેંક્યા હતા. કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી પ્રકાશ જાવડેકરે ભારતમાં 2 વધુ વેટલેન્ડ વિસ્તારોને રામસર સ્થળ તરીકે સમાવવા અંગે ખુશી વ્યક્ત કરી છે. આ બે સ્થળોમાં મહારાષ્ટ્રની લોના ઝીલ અને ઉત્તર પ્રદેશના આગ્રાનું સુર સરોવર, કે જે કીથમ ઝીલ તરીકે પણ ઓળખાય છે, તેનો સમાવેશ થાય છે. શ્રી જાવડેકરે એક ટ્વીટમાં જણાવ્યું કે વેટલેન્ડ વિસ્તારો વિશ્વના એવા સ્થળો છે જે પાણીને કુદરતી રીતે શુદ્ધ બનાવે છે. તેઓ પૃથ્વી પરની સૌથી અસરકારક ઇકોસિસ્ટમ છે. ભારતે 2 ફેબ્રુઆરી 1971ના રોજ રામસર સંધિ ઉપર હસ્તાક્ષર કર્યા હતા, જેનો હેતુ વૈશ્વિક સ્તરે જૈવ વિવિધતાને જાળવી રાખવા માટે વેટલેન્ડ વિસ્તારોના વિકાસ અને જાળવણીનું આંતરરાષ્ટ્રીય નેટવર્ક બનાવવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દેશમાં કોવિડથી સાજા થવાનો દર વધીને 93.7% થયો છે. છેલ્લા 24 કલાકમાં 42,000થી વધુ દર્દીઓ કોરોનાના સંક્રમણથી સાજા થયા છે. આરોગ્ય મંત્રાલયના જણાવ્યા મુજબ સાજા થનાર લોકોની સંખ્યા 82 લાખથી વધુ થઈ છે. દેશમાં કોરોનાના નવા કેસોની સંખ્યા કુલ કેસોના માત્ર 5.44% છે. આ સમયે દેશમાં કોરોનાના સક્રિય કેસોની સંખ્યા 4,79,000 છે. છેલ્લા 24 કલાક દરમિયાન 41,000 નવા કેસો નોંધાતા કુલ કેસોની સંખ્યા 88 લાખથી વધુ થઈ છે. આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે સરકારની ટેસ્ટ, ટ્રેક અને ટ્રીટની પ્રભાવશાળી રણનીતિના સફળ કાર્યથી સાજા થવાનો દર વધ્યો છે અને મૃત્યુદરમાં ઘટાડો થયો છે. અત્યારે મૃત્યુદર 1.47 છે, જે વિશ્વના મોટાભાગના દેશોની સરખામણીમાં ઓછો છે. છેલ્લા 24 કલાકમાં 447 લોકોના મોત નીપજતા અત્યાર સુધી કોરોનાને કારણે મૃત્યુ પામનારની સંખ્યા કુલ 1,27,635 થઈ છે. ભારતીય આયુર્વિજ્ઞાન અનુસંધાન પરિષદના જણાવ્યા મુજબ છેલ્લા 24 કલાકમાં 8,05,000થી વધુ નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં દેશમાં કોરોના સંક્રમણના 12 કરોડ 48 લાખ નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. લોકપ્રિય અભિનેતા અને દાદા સાહેબ ફાળકે એવોર્ડથી સન્માનિત સૌમિત્ર ચેટર્જીનું આજે કોલકાતાની એક હોસ્પિટલમાં નિધન થયું છે. તેઓ 85 વર્ષના હતા. તેઓ કોરોના પોઝિટિવ થતાં તેમને ગયા મહિનાની 6ઠ્ઠી તારીખથી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જોકે ત્યારબાદ તેઓ કોરોનાથી સાજા થઈ ગયા હતા. હોસ્પિટલના જણાવ્યા મુજબ અન્ય બીમારીઓને કારણે તેમનું અવસાન થયું છે. સૌમિત્ર ચેટર્જીએ આકાશવાણી કોલકાતા કેન્દ્રમાં ઉદ્ઘોષક તરીકે પોતાની કારકિર્દી શરૂ કરી હતી. તેમણે સત્યજીત રેના દિગ્દર્શનમાં બનેલી ફિલ્મ અપુર સંસારમાં અપુરનો રોલ ભજવીને મોટા પડદા ઉપર પ્રથમ વખત જોવા મળ્યા હતા. બીમારી પહેલા તેઓ નાના અને મોટા પડદા ઉપર સક્રિય હતા. રંગમંચના જાણીતા વ્યક્તિત્વ અને કવિ સૌમિત્ર ચેટર્જી પ્રશંસકોમાં ખૂબ જ લોકપ્રિય હતા. તેમને બંગાળના સાંસ્કૃતિક જગતની દિગ્ગજ પ્રતિભા માનવામાં આવતા હતા. તેમણે દેશ અને વિદેશમાં અનેક એવોર્ડ મેળવ્યા છે, જેમાં પદ્મભૂષણ અને ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ લિજેન્ડ ઓફ ઓનરનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના નિધન અંગે શોક વ્યક્ત કર્યો છે. રાષ્ટ્રપતિએ એક ટ્વીટમાં કહ્યું કે સૌમિત્ર ચેટર્જીના નિધનથી ભારતીય સિનેમાએ એક મહાન વ્યક્તિત્વને ગુમાવ્યા છે. તેમણે અભિનયના ક્ષેત્રમાં બહુ મોટું યોગદાન આપ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૌમિત્ર ચેટર્જીના નિધન પર શોક વ્યક્ત કરતા કહ્યું કે તેમના નિધનથી પશ્ચિમ બંગાળ અને ભારતના સાંસ્કૃતિક જગતને પણ ન પુરાય તેવી ક્ષતિ પહોંચી છે.
બનાવટી બિલ બનાવવાના મામલે છેલ્લા 4 દિવસમાં 25 લોકોની ધરપકડ કરવામાં આવી છે. Goods and service tax intelligence ડીજીજીઆઈના સૂત્રોએ જણાવ્યું હતું કે બનાવટી ઇનપુટ ટેક્સ ક્રેડિટ આઈટીસીની વાસ્તવિક રકમની તપાસ કરવામાં આવી રહી છે. સૂત્રોએ જણાવ્યું હતું કે આ ગેંગમાં સંડોવાયેલા અન્ય શખ્સોની ઓળખ અને ધરપકડ કરવા માટે શોધ અને તપાસ કાર્યવાહી હાથ ધરાઈ છે. એ લોકોની ઓળખ કરવામાં આવી રહી છે જે આ કેસમાં લાભાર્થી પણ છે અને જેમણે વસ્તુ અને સેવા કર તથા આવકવેરા અને મની લોન્ડરિંગને કરવા માટે નકલી બિલનો ઉપયોગ કર્યો છે. આ કેસોમાં સામેલ મુખ્ય ચીજોમાં લોખંડ અને સ્ટીલ, તાંબાના વાયર, પ્લાસ્ટિકના દાણા, તૈયાર વસ્ત્રો, સોનું અને ચાંદી, કૃષિ ઉત્પાદનો, ડેરી ઉત્પાદનો અને મોબાઈલ સામેલ છે. ડીજીજીઆઈએ કહ્યું કે વસ્તુ અને સેવા કરની ચોરી અને આઈટીસીના દગાખોરો વિરુદ્ધના અભિયાનને વધુ વેગ આપવામાં આવે તેવી અપેક્ષા છે. આનાથી આગામી દિવસોમાં ઘણી વધુ ધરપકડ થઈ શકે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નીતિશકુમાર સાતમી વખત બિહારના મુખ્યમંત્રી બનશે. આવતીકાલે બિહારના રાજ્યપાલ ફાગુ ચૌહાણ નીતિશકુમાર સાથે તેમના મંત્રીમંડળના સભ્યોને હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવશે. અને ભારતે શુક્રવારે નિયંત્રણ રેખા ઉપર કોઈપણ કારણ વગર સંઘર્ષ વિરામના ઉલ્લંઘન બદલ પાકિસ્તાન સામે સખત વિરોધ દર્શાવ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.